dalpakwan સાહેબ એક 40 રૂપિયા વાળું આવે સાદું dalpakwan, અને મિક્સ dalpakwan 50 રૂપિયાની પ્લેટ આવે. હાલો આપી. હા કાકા, સ્પેશિયલ છે સમોસા ને દાળ વાળા આપડા. કાકા કેટલા વર્ષોથી લઈ જાવ છો?
હા, મારે વર્ષો થઈ ગયા યાર.
હા
2014 કે 2015 થી શરૂ કરી છે.
હા, એટલા વર્ષ થઈ ગયા.
એનો ભાવ આટલો નતો. માટે બેસ્ટમાં બેસ્ટ રાજકોટમાં ખરેખર મેં 3-4 ઠેકાણે દુકાને તપાસ કરી છે, પણ અહીંનો જે રિસ્પોન્સ મને મળે છે ને એવો કોઈ ઠેકાણે રિસ્પોન્સ મળતો નથી.
હાલો સાહેબ, તમારે સાદું કે મિક્સમાં? સાદું. તમારે સાદું સમોસા વાળું? આવો મારા સાહેબ, આવો. જય દ્વારકાધીશ. મિક્સમાં ખાવા છે સાદું? કેટલા, બે બનાવું?
હા, એવું દ્વારકાધીશ.
હાલો મારા શેઠ, જો આપણું સમોસા વાળું dalpakwan આવે, બટેકા સાથે મિક્સ dalpakwan આવે. એના મિક્સ દાળ પકવાનના 50, બટેકા વાળાના 50. હા સાહેબ, ટાઈમિંગ સવારે 7 વાગ્યાથી 3:30 વાગ્યા લગી. આવો પાર્ટી, સાદું કે મિક્સમાં? મિક્સમાં ખવડાવું ને શેઠ? શેઠ ડુંગળી ખાશો ને? હાલો શેઠ, છાસ. હાલો માલિક. dalpakwan સાહેબ એક 40 રૂપિયા વાળું આવે સાદું dalpakwan, અને મિક્સ dalpakwan 50 રૂપિયાની પ્લેટ આવે. હાલો આપી દઉં. તીખું ખાવું? સાદું આપું? હાલો આપી દઉં શેઠ. હા. હાલો શેઠ ને એક છાસ આપજો.
હા.
હાલો શેઠ.
લ્યો સાહેબ. હા સાહેબ, આઈડી ચમચી.
સાહેબ, તીખું ખાવું છે કે મીડિયમ ખાવું છે માલિક? ભલે ભલે.
મીડિયમ dalpakwan બનાવો સાહેબ. આ તો ઉમર છે. ઓકે મારા છે.
હાલો પાર્ટી, ઘાટી દાળ. બીજું કઈ સાહેબ ચટણી બટની કઈ નાખવું કે જો અમારા સેટ.
બાઉલ નાખો. ઓકે ઓકે, હવે dalpakwan બે પાર્સલ પાર્સલ ઉપર પડ્યા છે. બે પીસ ખાલી સમોસા.
રેડી રેડી. હાલો ભાઈ.
લો મારા છે સમોસા. હાલો, બીજું કઈ નાખો સમોસામાં?
સમોસા બેટા હશે એમને ખબર છે.
દાળ વાળા
ના ના, લાલવાડા
હા કાકા, સ્પેશિયલ છે સમોસા ને દાળ વાળા આપડા.
સમોસા બે પીસ.
કાકા, કેટલા વર્ષોથી લઈ જાવ છો?
હા, મારે વર્ષો થઈ ગયા યાર, વર્ષો થઈ ગયા, વાત જ મૂકી.
મજા આવે ને પણ dalpakwan દાળ સમોસામાં?
અરે વાત જ એક હપ્તા હળી કાઢી છે યાર, દસકા ઉપર થઈ ગયો છે.
આરામથી. હા કાકા,
હા, દસકા ઉપર હતું.
કેટલા? બે dalpakwan ને
હા, ઈ બે dalpakwan છે
હાલો, બે dalpakwan આવીને દીધી જો.
15 વર્ષ જેવું થઈ ગયું આ દુકાન તમારી કેબિન છે, 15 વર્ષ.
એમ ને?
હા, 2014 કે 2015 થી શરૂ કરી છે.
હા હા, એટલા વાર થઈ ગયા.
એના ભાવે આટલો નતો.
10 રૂપિયા હતા.
હા કાકા,
હા, બાપા ક્યાંથી મેં વર્ષો થઈ ગયા બેટા તમે નાના.
ત્યાંથી જ લઈ.
તો કે ભાઈ, હું ભાઈ પાસેથી સમોસા લઉં છું, પણ વાત જ મૂકી દો, બાળકો ખાય છે ને રાજી થાય છે. Thank you. 12 વર્ષથી ટેસ્ટ માટે બેસ્ટમાં બેસ્ટ રાજકોટમાં ખરેખર મેં 3-4 ઠેકાણે દુકાને તપાસ કરી છે, પણ અહીંનો જે રિસ્પોન્સ મને મળે છે ને એવો કોઈ ઠેકાણે રિસ્પોન્સ મળતો નથી.
ફોન હવે.
યુટ્યુબ ઉપર આવશે, યુટ્યુબ ઉપર.
હા કાકા, સાદું.
ડુંગળી નાખું ને સેઠ? ચાલો લ્યો શેઠ ભૂંગળા. dalpakwan મિક્સ બનાવું?
સાદું.
એક પાર્સલ. હાલો આપી દઉં. તીખું ખાવું, મીડિયમ ખાવું શેઠ તમારે?
મીડિયમ કરો ને એટલું.
હાલો કરી દઉં.
છાશ કેટલી? બે આપો ને સાહેબ. ઓકે મારા સાહેબ. હાલો, મિક્સ dalpakwan દાળ નાખી દે.
આપી દઉં, આપી દઉં મારા શેઠ, આપી દઉં.
હા ભલે.
હાલો શેઠ.
ઓર્ડર આવ્યો પિયુષભાઈ.
હાલ મિત્ર, 5 dalpakwan અને 4 કોરા પકવાન સ્વિગીમાં. આમાં 5 ને 4 9 નાખી દે. હાલ બેટા.
થોડુંક નવું ખોલો ને પકવાન આપણું રાખી દે. સમોસા છે ને?
સાદા.
સાદા, ઓકે. હાલો. ને આ સ્વિગીનું બીજું હોય ને?
હા, એ બે વાળા છે.
એ હા.
આવો બેન, કેટલા? 6.
પાર્સલ.
બેન તીખા કરું કે મીડિયમ કરું? dalpakwan જ છે ને?
હા, દાળ વધુ રાખજો.
ઓકે, આમાં છે ને ઓલા. બેન લાલ ચટણી ડુંગળી અલગ બાંધી દઉં. બરોબર,
અને એક આ પાપડ એક્સ્ટ્રા દે દો.
ભલે. હાલો, ટોટલ કેટલા?
7 6.
6 ને 1 7.
હા, 6 ને 1.
ઓકે, કરી દઉં. આવો સાહેબ આવો. નાસ્તામાં સાહેબ dalpakwan છે, સમોસા છે, સમોસા દાળ છે, ભૂંગળા બટેકા.
દાળ વધુ રાખજો. હા, ઓકે ઓકે, દાળ વધુ.
હે બેન? હા હા, નહીં ઘટે બેન.
તડકો વ્યવસ્થિત છે. પકવાન મંગાવી લેજો.
આ પેક કરી નાખું ને?
હા, એ પેક કરીને બેનને આપી દો.
દાળ નોખી બાંધો.
બોલો ને સાહેબ, તમારે
આવો સાહેબ.
કેટલા બનાવવું? સાદું કે મિક્સમાં?
હેલો ગાઈસ, જૂના અને જાણીતા જામટાવર ચોક વાળા મા અંબે dalpakwan ઘર બેઠા તમારે ખાવું હોય ને તો મળી શકે છે સ્વિગી અને ઝોમેટોમાં. આપણું dalpakwan સ્વિગી અને ઝોમેટોમાં મળી શકે છે. આવી રહ્યું.
આ મસાલા dalpakwan છે. આ 1942ની પેલાની સ્ટાઇલ છે. ફરારી ભેળ, ફરારી ભાઈ ભેળના 40 રૂપિયા છે. એક છાશ આપો, બે dalpakwan આપો. ચાલો, સવારથી બધી આઈટમ શરૂ થઈ ગઈ છે 9 વાગ્યાથી. dalpakwan, ભેળ, દહીંવડા, રગડો, પાણીપુરી, સેવપુરી, ટેસ્ટી પૌષ્ટિક dalpakwan, સિંધી આઈટમ, નમકીન આઈટમ. ખાધા પછી 5 કલાક સુધી મોઢું ફ્રેશ રહે. કલાક પછી મનમાં વિચાર આવે, આવી તો મારા કાકાએ નહોતી ખાધી ટેસ્ટી અને પૌષ્ટિક. મારી દુકાન 70 વર્ષ જૂની છે ને dalpakwan 40 વર્ષ થયા ચાલુ થયા. પેલા સ્ટાર્ટિંગમાં પાણીપુરી, સેવપુરી, ભેળ, દહીંવડા, રગડો બધું ચાલુ હતું. પછી dalpakwan ચાલુ કર્યા. 1987થી dalpakwan શરૂ થયા. 15 તારીખ 12મો મહિનો 87 થી સ્ટાર્ટ કર્યું dalpakwan. અત્યારે dalpakwanના 40 રૂપિયા છે, પાણીપુરીના 20, પછી ભેળ, દહીંવડા, રગડો બધાના સેવપુરીના 40, દહીં સેવપુરીના 40. આખા રાજકોટમાં ઓછામાં ઓછા ભાવ અમારા છે. લાખાજી રાજ રોડ, હરિશ્ચંદ્ર ટોકીજની સામે, પ્રહલાદની ટોકીજની વચમાં, બે ટોકીજની વચમાં મારી દુકાન આવે. જયશંકર પાણીપુરી એન્ડ dalpakwan. સવારના 9થી રાતના 10. પકવાન એક પાણીપુરી દ્યો, dalpakwan દ્યો તો સ્પેશિયલ ક્રશ કરીને દ્યો.
આ ખાટી ચટણી, આ લીલી ચટણી, આ મરચાંની ચટણી, આ દાળ, પછી ડુંગળી, સેવ, પછી કોથમરી. આ સ્પેશિયલ dalpakwan આઈટમ, dalpakwan. Special panipuri, panipuri. હાલો, દાળનો રસો દિયો. દાળ રાજકોટમાં સ્ટાર્ટ કરવાવાળા dalpakwan જયશંકર પાણીપુરી. આની 40 રૂપિયા છે. એક પકવાન આવે, એક દાળ આવે. આ સ્ટાર્ટિંગ dalpakwan જ્યારે કર્યું તો આ રીતે પકવાનની દાળ મળતું હતું. પછી 10-15 વર્ષ પછી બધે ભૂકામાં અમે નાસ્તો કરતા તો પકવાન ભૂકો કરીને ખાતા અને તેથી આ શરૂ થઈ ગયો. રાજકોટમાં ભૂકો શરૂ થયો. આ dalpakwan આખું dalpakwan છે, મસાલા dalpakwan. એ પણ તમારે આપને એક મિનિટ. આ મસાલા dalpakwan છે. આ 1942ની પેલાની સ્ટાઇલ છે. dalpakwan મસાલા પકવાન મળતું હતું.
આ dalpakwan મસાલા પકવાન છે, એમાં સિંગ આવે, મસાલા. આ છે dalpakwan મસાલા પકવાન. ઓલી દાળ લઈ લે આખો એક જૈન dalpakwan આખો આપો. હલો હલો, ચાલો આ જૈન dalpakwan દિયો. એક પ્લેટ જાંબુ દેજો. જૈન dalpakwan એક ભેળ. ગરમા ગરમ ગુલાબ જાંબુ 30 રૂપિયા પ્લેટ, 4 પીસ આવે ગરમા ગરમ. રાજકોટમાં એક જ જગ્યા છે કે ગરમા ગરમ ગુલાબ જાંબુ મળે. હા હા, ફરારી ભેળ, ફરારી ભાઈ ભેળના 40 રૂપિયા છે. આ ભાઈ ડીશું દે તો ફરારી ભેળ માટેની.
ચાલો ફરારી, એક છાશ આપો, બે dalpakwan આપો, બે dalpakwan.
દાળ પકવાનના 40 રૂપિયા છે, ભૂંગળા બટેટાના 30 રૂપિયા છે અને ઘૂઘરાના 30 રૂપિયા છે. અને ઠંડી છાશ મળશે, જે રાજકોટમાં ન મળે એવી મસાલાવાળી છાશ આવશે. આપણે અહીંયા આવી ગયા મવડી ચોકડી છે, બાપા સીતારામ ચોકમાં શક્તિ હોટલ પાસે આપણે દાળ પકવાનનું છે. તો 4 વર્ષથી આપણે આ ધંધો કરીએ અને આપણે 3 દુકાને, એક બેડી ગામ છે, મોરબી રોડ ઉપર બેડી ગામ, જ્યાં અમારા dalpakwan વધારે પ્રખ્યાત છે બેડી ગામ. અને અત્યારે નવી બ્રાન્ચ ખોલી સંત કબીર રોડ ઉપર, જે ભુરિયા બાપા હોટલ પાસે પણ આવેલી છે.
અહીંયા આપણે કેટલું dalpakwan અને ભૂંગળા બટાકા બે વસ્તુ.
આપણે dalpakwan ને ભૂંગળા બટેટા અને ઘૂઘરા હોય.
શું છે પ્રાઇસ બેની?
દાળ પકવાનના 40 રૂપિયા છે, ભૂંગળા બટેટાના 30 રૂપિયા છે અને ઘૂઘરાના 30 રૂપિયા છે. અને ઠંડી છાશ મળશે, જે રાજકોટમાં ન મળે એવી મસાલાવાળી છાશ આવશે. છાશ.
અને શું છે ટાઈમ આપણે ફેક્ટરીનો?
આપણે સમય છે સવારે 8 થી બપોરના 2 વાગ્યા સુધીનો. તીખા રાખો મીડિયમ. એવું હતું. આ ભૂંગળા બટેટા કેવા રાખો? કેવા રાખો? રાખ દઉં ને.